થોલો થોલો દરવાજો થોલો બા. બારણા પર પછડાતા નાના હાથ અને મીઠા કુમળા અવાજથી ચોંકીને રમાબહેને બારણું ખોલ્યું અને તરત જ સામેના મકાનમાં રહેતો અઢી ત્રણ વર્ષનો શ્યામ દોડીને ઘરમાં ઘૂસી ગયો. બા, બિસ્કીટ આપો બિસ્કીટ. ગોલ મટોલ ગલગોટા જેવા શ્યામને રમાબહેને વાટકીમાં બિસ્કીટ અને વઘારેલા મમરા આપ્યા ને તેમના સાથે વાતો કરવા લાગ્યા. રમાબેન થોડી વાર માટે પોતાનું બધું જ કામ ભૂલી ગયા. થોડી વાર રમી અડધા પડધા બિસ્કિટ ખાઈને અડધા પડધા ભૂક્કો કરી અને શ્યામ દોડીને એના ઘરે જતો રહ્યો. બે રૂમ રસોડાના મકાનમાંથી એક રૂમ રસોડાના મકાનમાં રહેવા આવ્યા હતા રમાબેન. હજુ ગોઠવવાનો પણ બાકી હતો સામાન અને બેઠા બેઠા વિચારે ચડી ગયા. સાત વર્ષ પહેલાં પતિ ગુજરી ગયા, પછી ગમતી છોકરી સાથે ધામધૂમથી પરણાવેલો દીકરો, પાંચ વર્ષ પછી વહુને રહેલા સારા દિવસો, વહુની ખુશી માટે સારી રીતે ઉજવેલો શ્રીમંતનો પ્રસંગ, ગર્ભમાં બાળકને પ્રોબ્લેમ થવાથી પિયર મોકલેલી વહુ ને પાછી તેડાવી પોતે દિલથી કરેલી સુવાવડ, એક મહિના સુધી બાળક પાછળ ગાંડી ઘેલી થઈ કરતી પોતે અને ફઈ બન્યાના સુખથી છલકાતી પોતાની દીકરી, આ બધું જ રમાબહેનને યાદ આવ્યું. પહેલાં ચાર દિવસ સુધી દાદી સિવાય કોઈના હાથે વાટકી ચમચીથી દૂધ ન પીતો અને ઓકી નાખતો શિવ અને સવા મહિને જીયાણું વાળવા પિયર ગયેલી અને પાછા આવતા જ કોઈ જ કારણ વિના જુદી થવાની જીદે ચડેલી વહુ, પત્ની અને મા વચ્ચે મૂંઝાઈને ના છૂટકે જુદે રહેવા ગયેલો દીકરો અને એનો શિવ, બધું જ એક ફિલ્મની જેમ નજર સામે તરી ગયું અને રમાબહેનની આંખમાંથી આંસુની ધારા વહેવા લાગી. નવા ઘરમાં ખૂટતી વસ્તુ લેવા ગયેલી દીકરી સ્નેહા જ્યારે ઘરમાં આવીને ઢોળાયેલા મમરા જોયા તો તરત જ કહ્યું, અરે શ્યામ આવ્યો લાગે છે, તને તો મજા પડી ગઈ હશે મમ્મી. અને રમાબહેનના દિલમાંથી નીકળ્યા શબ્દો, હા, હવે પોતાના મૂકી પારકાને જ રમાડવાના છે ને.